રાજકોટના સોની વેપારીએ લીંબડીમાં ઝેરી દવા પી જઈ આપઘાત કરી લીધો હતો. જે અંગે સોની વેપારીને માનસિક ત્રાસ આપી મરવા મજબૂર કરનારા રાજકોટના ચાર શખ્સો સામે લીંબડી પોલીસ મથકમાં મૃતકના પુત્રે ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર પ્રકરણમાં ધર્મેશ પારેખનું નામ લેવામાં આવ્યું છે. ધર્મેશ પારેખે જણાવ્યું હતું કે આ આપઘાત પ્રકરણમાં મને બદનામ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે અને મને ફરિયાદમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. હું માંગ કરું છું કે આપઘાત પ્રકરણમાં નાર્કો ટેસ્ટ કરવામાં આવે. ફરિયાદી હિરેન આડેસરાએ જ મારી ઓફિસમાંથી સોનું ચોરેલું હતું અને ફરિયાદી બિટકોઇનમાં રૂપિયા હારી જતા આખું કારસ્તાન રચેલું હતું.
આમાં મીડિયા પરિવાર બે હાથ જોઈને હું તમને પગે લાગુ છું. તમે સમાજના તમે બધું પહોંચાડવાવાળા છો, તો મારી માંગ એ છે કે આમાં જે અમારી હારે અન્યાય થયો છે, ખોટી સુસાઇડ not બનાવી અને અમને સંડોવવામાં આવ્યા છે, અમને જેલ કરાવી છે, આનો આપ ન્યાય કરો, પ્રજા પાસે આની સાચી વાત પહોંચો અને જે સુસાઇડ થયું છે એનો નાર્કો ટેસ્ટ કરાવો. અને એ સુસાઇડ પણ અમને શંકા છે કે ખોટી છે. અને અમારી વાતે જે અત્યાચાર થયા છે, અમારી ગુડવિલ ઉપર જે દાગ લગાડ્યો છે, જે છાપામાં અને ન્યૂઝપેપરમાં આવ્યા છે, એ સત્યની આપ સાબિતી કરો અને જે લોકો ગુનેગાર હોય એને આપ સજા દેવડાવો અને જે બેગુના હોય એને આપ આમાંથી છોડાવો અને સત્યની વિજય કરો, અસત્યનો હાર કરો અને ઈશ્વરની જીત કરો. કેમ કે સત્ય એ જ ઈશ્વર છે. બસ આના સિવાય મારી બીજી કોઈ માંગ નથી. મારા પરિવારને જે માનસિક ટોર્ચર, એક એક મહિના લગી કોઈ ખાધું નથી, છોકરાઓ રોયા છે, એ તો મેં ભોગવી લીધું છે. ઝેરના ઘૂંટડા મહાદેવનું હું અંશ છું, મેં પીધા છે, પણ મને બચાવો, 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 આવા નરાધમીથી બચાવો. અને બીજી વાર રાજકોટ સોની બજારની અંદર કોઈ આવો ક્રિમિનલ પેદા ન થાય અને પેદા થાય તો એના ટાટિયા ધ્રુજે, તો મને ન્યાય દેવડાવો. આપ મીડિયા પરિવાર, ન્યૂઝ ચેનલ અને છાપા ને હું બે હાથ જોડી અને મા જગદંબાને સોગંદ ખાઈને મને બચાવો આમાંથી.